જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે તારીખ છે 7 માર્ચ 2024 ને વાર ગુરુવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું અને કપાસની બજાર ઉપર ખાસ માહિતી મેળવીશું. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વિડીયો ગમે તો એક લાઈક દબાવી દેજો, એટલે અમને મોટિવેશન મળતું રહે.
કપાસનું મુખ્ય પરિબળ ગણાતા MCX વાયદો અને ન્યુયોર્ક કોટન વાયદાથી શરૂઆત કરીએ તો MCX વાયદામાં 700 પોઈન્ટનો સુધારો જોવા મળી રહ્યો હતો અને MCX વાયદો ગત રાતે બંધ થયો 62,300એ બંધ થયો હતો, એટલે કે કપાસ બજારમાં થોડો સુધારો આજના દિવસોમાં જોવા મળી શકે છે. ત્યારબાદ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો 96.31 ડોલરે બંધ થયો હતો, જેમાં પણ 0.80 ડોલરનો સુધારો જોવા મળી રહ્યો હતો. એટલે કે હાલના બજાર ભાવ ઉપર 20થી 25 રૂપિયા જેવો સુધારો જોવા મળશે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવ બાબરામાં બોલાણા 1642 રૂપિયા સુધી ઊંચા ભાવ ગયા. ગુજરાતના ઘણા ખરા માર્કેટમાં હજુ પણ 1600ની ઉપર જ બજાર ચાલી રહી છે, એટલે કે કપાસ બજારમાં હજી તેજીનો માહોલ છે અને આગળના દિવસોમાં પણ MCX વાયદો અને ન્યુયોર્ક કોટન વાયદામાં જેમ જેમ સુધારો જોવા મળશે તેમ આગળના દિવસોમાં પણ હજી કપાસ બજારમાં તેજી યથાવત છે એવું કપાસના વેપારીઓનું માનવું છે. એની સર્વે ખેડૂત ભાઈઓએ અવશ્ય નોંધ લેવી. ખેડૂત ભાઈઓ, આપે જો હાલ કપાસ વેચ્યો હોય અથવા તો વેચવાના હોય તો કયા ભાવથી વેચવા માગો છો અથવા તો કયા ભાવથી વેચાણ કર્યું છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજ રોજના કપાસના બજાર ભાવ. અમરેલી 1030થી 1623 રૂપિયા, બગસરા 1200થી 1584 રૂપિયા, ભાવનગર 1200થી 1531 રૂપિયા, ભેસાણ 1200થી 1560 રૂપિયા, ધ્રોલ 1260થી 1640 રૂપિયા, હળવદ 1351થી 1568 રૂપિયા, જામખંભાળિયા 1350થી 1540 રૂપિયા, જામનગર 1370થી 1620 રૂપિયા, તલોદ 1450થી 1602 રૂપિયા, વાંકાનેર 1350થી 1621 રૂપિયા, બાબરા 1350થી 1642 રૂપિયા, ધારી 1195થી 1522 રૂપિયા, ગોંડલ 1101થી 1576 રૂપિયા, ધોરાજી 1000થી 1521 રૂપિયા, સિદ્ધપુર 1400થી 1615 રૂપિયા, મોરબી 1300થી 1588 રૂપિયા, રાજુલા 1000થી 1567 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધા ખેડૂત ભાઈનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.